હવે આ વિડીયો આપણી ઓટો લિફ્ટ જે છે એમાં લાઈટ જાય ત્યારે આ બધું બંધ થઈ જાય છે ગમે ત્યાં ઊભી રહી જાય તો ગભરાવાની જરૂર નથી આજે અમે તમને બતાવીએ છીએ કે કઈ રીતે અંદરથી આ દરવાજો ખુલી શકે છે તો સર સૌથી પહેલાં આ અંદરનો જે દરવાજો છે એને ઇઝીલી બે હાથથી તમે અલગ કરી શકશો આ દરવાજો ખુલી ગયો અને છોડી દો હવે

ડોરને તમે એક બાજુ ખેંચશો એટલે બેય ડોર ખુલી જશે હવે પછી પાછા ભેગા થઈ જશે એક રાખવાનું અને બાકીની તમને હવે દેખાશે કે અત્યારે આ ઓપન જગ્યા મળી ગઈ છે એવું બની શકે કે આ જગ્યા તમને હાઈટ વધઘટ હોય પણ તમે આથી કોઈને બોલાવી શકો એટલે આ રીતે છે પાછું તમને બતાવીએ છીએ કઈ રીતે આપણે આને ખોલી પેલા અંદર નો દરવાજો બે હાથ થી તમે ધક્કો મારી અને આરામથી ખુલી જશે અને એને છોડી દો પછી અંદર જે આ દેખાય છે એને આ એક ઠેસી ને બીજા હાથે થી એક બાજુ ધક્કો મારી અને આ દરવાજો ઓપન થઈ ગયો ઓપન થઈ ગયા પછી આને તમારે પકડી રાખવો પડશે એક હાથે કે જેથી કરીને પાછો બંધ ના થાય પાછો બંધ થાય તો પાછું ઠેસી તમે એ જ વસ્તુ પાછી કરી શકો કોઈ કોઈ મોટી વાત નથી પણ નાનો છોકરો અથવા કોઈ પણ લેડીઝ આરામથી કરી શકે તો આ રીતે ક્યારેય પણ લાઈટ જાય તો ગભરાવાની જરૂર નથી ઈઝીલી આ તમારી લિફ્ટ છે એ ખુલી શકે છે પછી કોઈને બોલાવો અથવા પાછી લિફ્ટ ચાલુ ના થાય ત્યાં સુધી તમે અંદર બેસી શકો છો ઉતરવાની જગ્યા હોય તો ઉતરી શકો છો